ચૈત્ર સુદ એકમથી હિન્દુ નવવર્ષની શરૂઆત થઈ રહી છે. યુગાબ્દ 5126 બેસી રહ્યું છે. આ વસંત ઋતુની પણ ઘડીઓ ગણાતી હોય છે. વસંત ઋતુ એ કફની ઋતુ છે અને આ ઋતુની અંદર કફ પ્રધાન રોગો ખૂબ મોટા પ્રમાણમાં થતા જોવા મળતા હોય છે. આ રોગોને કુદરતી રીતે કાબૂમાં રાખવા માટે આપણા પૂર્વજોએ વસંત ઋતુની અંદર લીમડાના મોરને પીવાની એક પ્રથા આપણા ત્યાં ઊભી કરેલી છે. લીમડાના મોરનો રસ બનાવી 3, 5, 7 દિવસ પોતાની શરીરની અનુકૂળતા પ્રમાણે અને કફના પ્રમાણના આધારે આપણે પીવો જોઈએ, જેથી આ ઋતુની અંદર કફનું પ્રમાણ ઘટી અને આપણને વિવિધ પ્રકારના રોગોથી બચી શકાય. તો આ ઋતુની અંદર જ્યારે આપણને કુદરત લીમડાનો મોર ઉપલબ્ધ કરાવે છે, તો એનો ઉપયોગ આપણે ઔષધ તરીકે કરી અને સ્વસ્થ રહીએ એવી બધાને શુભકામના.